નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય પર્યાવરણ તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપો. પેલું, પાકા મકાનમાં રહેવાથી કયા કયા લાભ થાય છે? તો એનો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ બીજું, તમારા ઘરની સ્વચ્છતા જાળવવા તમે શું શું કરશો? અમારા ઘરની સ્વચ્છતા જાળવવા અમે દરરોજ ઘરની સાફ સફાઈ કરીશું અને ઘરમાં કોઈ પણ પ્રકારની ગંદકી ફેલાવીશું નહીં. દરરોજ કચરું વ્યવસ્થિત રીતે નાખીશું. ઘરમાં ઝાડા બાજી ન જાય તેનું ધ્યાન રાખીશું. આમ ઘરની સ્વચ્છતા જાળવવા બનતા પ્રયત્ન કરીશું. ત્રીજું છે, હાઉસબોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? હાઉસબોટ પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો જમીન પર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે. આ રીતે હાઉસબોટ બીજા મકાનથી અલગ પડે છે. ત્યારબાદ છે પ્રશ્ન ચાર, તમે જાણતા હોય તેવા સંદેશા વ્યવહારના સાધનોના નામ લખો. Mobile phone, email, telephone, money order, postcard, fax machine અને વોટ્સએપ જેવી સોશિયલ મીડિયા સાઇટ્સ વગેરે. પાંચમું, આસામમાં ઘર વાંસના થાંભલા પર શા માટે બાંધવામાં આવે છે? આસામમાં ઘર વાંસના થાંભલા પર બાંધવામાં આવે છે કારણ કે ત્યાં ખૂબ જ વરસાદ હોય છે અને જીવજંતુ ઘરમાં દાખલ ન થાય તે માટે. ત્યારબાદ પ્રશ્ન એક બ, એમાં પહેલું, પત્રના સરનામામાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ઘર નંબર, શેરી કે સોસાયટીનું નામ, વિસ્તાર, શહેર અને પિનકોડ વગેરે જેવી બાબતોનો સમાવેશ થાય છે. બીજું, કેવા વિસ્તારના લોકોને સૂર્યના તડકામાં બેસવું ગમે છે? તો ઠંડીવાળા વિસ્તારના લોકોને. ત્યારબાદ ત્રીજું છે, મોબાઈલની ઉપયોગિતા જણાવો. તો એ તમે અહીં જોઈ શકો છો. ચોથું છે, ઈગ્લુ એટલે શું? તે ક્યાં જોવા મળે છે? તો બરફના ઘરને ઈગ્લુ કહેવામાં આવે છે. તે બર્ફીલા વિસ્તારમાં જોવા મળે છે. ત્યારબાદ ત્રી પાંચમું, ઘર બનાવવા માટે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થાય છે? માટી, રેતી, ઈંટ, પાણી, કપચી, લોખંડ, સિમેન્ટ. ત્યારબાદ છે પ્રશ્ન બે, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે, હું ભાર વહન માટે ઉપયોગી છું, બળદ. મારા ઈંડા ખોરાક માટે ઉપયોગી છે, મરઘી. હું ઘરની શોભા વધારું છું, માછલી. હું દૂધ આપતું પ્રાણી છું, ભેંસ. હું ઘરની ચોકી કરું છું, કૂતરો. ત્યારબાદ બીજું, હું ઘાસ પાંદડાનો ખોરાક ખાઉં છું, બકરી. હું શાકભાજી, રોટલી અને ઈંડા ખાઉં છું, માનવી. મારો ખોરાક ફક્ત માંસ છે, વાઘ. હું દાણા અને જીવજંતુ ખાઉં છું, ચકલી. હું ઉંદર અને દેડકા ખાઉં છું, સાપ.
ત્યારબાદ છે, હું મુસાફરી અને ભારવહન માટે ઉપયોગી છું ઘોડો. હું જીવજંતુ છું અને મધ આપું છું મધમાખી. હું ઊન આપું છું ઘેટું. હું ઘરમાં રહું છું અને ઉંદર ખાઉં છું બિલાડી. હું ઘર આંગણાનું પક્ષી છું અને દાણા ખાઉં છું ચકલી. ત્યારબાદ હું એક ઝાડથી બીજા ઝાડ પર કૂદું છું વાંદરો. હું દિવાલ પર ચીપકીને રહું છું ગરોળી. હું જાળા બનાવીને રહું છું કરોળિયો. હું કાદવ કીચડમાં રહું છું ભૂંડ. હું ઝાડ પર ઊંધું લટકીને રહું છું ચામાચીડિયું. ત્યારબાદ મારે રંગબેરંગી સુંદર પીંછા છે મોર. મને પાણીમાં રહેવું બહુ ગમે છે માછલી. હું ભારવહન માટે ઉપયોગી છું ગધેડું. હું અનાજ અને કઠોળના દાણા ચણું છું કબૂતર. હું સૌને દૂધ આપું છું ગાય. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ઘર માત્ર ને માત્ર ઈંટ અને માટીમાંથી જ બનાવવામાં આવે છે. ખોટું. કુંભાર ચાકડા પર માટીના વાસણો બનાવે છે. ખરું. માટીના ઘડામાં પાણી ઠંડુ રહેતું નથી. ખોટું. પહેલાના સમયમાં લોકો ઘડા બનાવવા માટે પથ્થરનો ઉપયોગ કરતા હતા. ખોટું. કુંભાર ઘડાને આકાર આપવા માટે બીબાનો ઉપયોગ કરે છે. ખોટું. કેરમ રમવા માટે મેદાનની જરૂર પડે છે. ખોટું. મોબાઈલમાં રમત રમી શકાય છે. ખરું. લંગડીની રમતમાં ઢોલનો ઉપયોગ થાય છે. ખોટું. પત્તાની રમતમાં કુલ બાવન પત્તા હોય છે. ખરું. ચેસની રમતમાં વાઘ, ચિત્તો વગેરે હોય છે. ખોટું. કુંભાર ઘડો બનાવવા ભીની માટીનો ઉપયોગ કરે છે. સાચું. સંતાકૂકડીની રમત માત્ર ત્રણ બાળક હોય તો જ રમી શકાય છે. ખોટું. કુસ્તીની રમત દડા વડે રમી શકાય છે. ખોટું. ચેસની રમતમાં માત્ર બે જ ખેલાડી હોય છે. ખરું. કબડ્ડીની રમત ઘરની અંદર રમી શકાય છે. ખોટું. ત્યારબાદ પ્રશ્ન ત્રણ બ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છેકીને સાચું વિધાન ફરીથી લખો. તો જોઈએ પેલું, કુંભાર અને લુહાર દાંતરડું બનાવે છે. તો દાંતરડું લુહાર બનાવે એટલે કુંભાર ઉપર છેકો મારીને લખવામાં આવશે લુહાર દાંતરડું બનાવે છે. એવી રીતે બીજું છે, ક્રિકેટ રમવા માટે દડાની જરૂર પડે છે. ત્રીજાનો જવાબ છે, કેરમ ઘરમાં રમાતી રમત છે. ચોથામાં સાચું વાક્ય બનશે, કુંભાર માટીમાંથી વાસણો બનાવે છે. સાપસીડીની રમત પાસા વડે રમી શકાય છે. કુંભાર ચાકડાનો ઉપયોગ કરીને માટીના વાસણ બનાવે છે. માટીના ઘડાને ભઠ્ઠીમાં પકવવામાં આવે છે. બીબાના ઉપયોગથી ઈંટ બને છે. લખોટીની રમતમાં ચોક્કસ સંખ્યામાં ખેલાડીની જરૂર પડતી નથી. લૂડોની રમત મોબાઈલમાં રમી શકાય છે. ત્યારબાદ છે પ્રશ્ન ચાર, નીચેના જોડકા જોડો. એમાં પહેલું છે મધ તો ગળ્યો ખોરાક, ગાજર વનસ્પતિનું મૂળ, અરડૂસી ઔષધિ વનસ્પતિ, ઈંડા પ્રાણીજન્ય ખોરાક, ચોખા વનસ્પતિજન્ય ખોરાક. બીજું જોડકું છે કેરી એક ફળ, રીંગણ એક શાકભાજી, વડ એક વૃક્ષ, મધ મધમાખી એકઠું કરે છે અને હળદર એક પ્રકારનો મસાલો. ત્યારબાદ ત્રીજું જોડકું છે ફળ કેળું, બીજમાં ચોખા, મૂળ ગાજર, પાન પાલક, ફૂલ ફુલેવર.
ત્યારબાદ ચોથું છે જામફળ. તો ફળ જાસૂદ ફૂલ, ઘઉં, અનાજ, ચણા, કઠોળ, મૂળો, કંદમૂળ. ત્યારબાદ બીટ, કંદમૂળ, નારિયેળ, કોપરેલ, કોબીજ, શાકભાજી, તુલસી, ઔષધિ, લવિંગ, મસાલો. વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ ધોરણ ત્રણ વિષય પર્યાવરણની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. પીડીએફ વોટ્સએપ પર મેળવવા માટે નીચે આપેલ નંબર પર સંપર્ક કરો. ત્યારબાદ પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. ગોળ અને ખાંડ શેનો રસ શેના રસમાંથી બને છે? તો શેરડીના. કોઈ પણ બે કઠોળના નામ લખો. ચણા અને મગ. તમે રસોડામાં કઈ કઈ મદદ કરી શકો છો? તો રસોઈ બનાવવામાં. તમને ભાવતા કોઈ પણ બે ફળોના નામ. કેરી અને સફરજન. કોઈ પણ બે પ્રાણીજન્ય ખોરાકના નામ. ઈંડા અને મધ. કઈ ઔષધીય વનસ્પતિ શરદી અને ઉધરસ માટે ઉપયોગી છે? તુલસી અને અરડૂસી. ત્યારબાદ સાતમું, આપણે કઈ વનસ્પતિના મૂળનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ? તો ગાજર, બીટ અને મૂળો જેવા વનસ્પતિના મૂળનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. આપણે કઈ વનસ્પતિના પર્ણનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ? તો પાલક અને મેથી. દૂધ આપતા પ્રાણીઓના નામ. ગાય, ભેંસ, બકરી. કયા ફળો ખાટા હોય છે? કેરી, દ્રાક્ષ વગેરે. ત્યારબાદ અગિયારમું, આપણે કઈ વનસ્પતિનો મસાલા તરીકે ઉપયોગ કરીએ? તો લવિંગ, અજમો, હળદર, જીરું. ગાજર અને મૂળો વનસ્પતિના કયા ભાગમાંથી મળે છે? તો મૂળમાંથી. હાથ પગની મચકોડ સમયે કઈ ઔષધીય વનસ્પતિનો ઉપયોગ થાય છે? તો હળદર. ત્યારબાદ ચૌદમું, કોઈપણ બે અનાજના નામ લખો. ઘઉં અને ચોખા. દાંતમાં દુખાવો થાય ત્યારે કઈ ઔષધીય વનસ્પતિ ઉપયોગી છે? લવિંગ. તમે ઘરની સફાઈમાં કઈ રીતે મદદ કરો છો? કચરું કાઢવું, પોતું મારવું અને વાસણ માંજવા. તમારા ઘરની રસોઈ કોણ બનાવે છે? મારા મમ્મી. મીઠા લીમડાના ઉપયોગ જણાવો. તો રસોઈ બનાવવામાં. તમને મનપસંદ બે ફૂલોના નામ. ગુલાબ અને કમળ. કઈ વનસ્પતિના ફૂલનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે? તો ફુલાવર. દૂધમાંથી કઈ કઈ વસ્તુઓ બને છે? છાશ, માખણ, ઘી અને મીઠાઈ. પેટનો દુખાવો દૂર કરવા માટે કઈ ઔષધીય વનસ્પતિ ઉપયોગી છે? તો અજમા અને લીંબુ. ત્યારબાદ આમળાનો સ્વાદ કેવો હોય છે? ખાટો. વનસ્પતિ કયા ભાગ દ્વારા પાણી અને પોષક તત્વો મેળવે છે? મૂળ દ્વારા. કોઈપણ બે વનસ્પતિજન્ય ખોરાકના નામ. ચોખા અને પાલક. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.